ભારતની માટીનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ નાચ્યા. હજારો ઋષિમુનિઓએ જ્ઞાનની ધારા વહાવી, સેંકડો સંતો ભક્તોએ પ્રેમ અને ભક્તિ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદ્ગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. આ સંતો ભક્તોના ચરિત્રો એ જ આપણો ઇતિહાસ. એવા જ પરમ સંત માં કર્માબાઈને આજે આપણે વંદન કરીએ. રાજસ્થાનની ધીંગી ધરામાં નાગોર પંથકમાં કાલવા ગામે પિતા જીવણજી ડુડીના ઘેર 16મી સદીમાં માં કર્માબાઈનો જન્મ થયેલ. માં કર્માબાઈના જીવન કવન વિશે વિદ્વાનોમાં અનેક મત મતાંતરો છે, પણ સંતો ભક્તોના વળી ઇતિહાસ કેવા, એ તો લોક હૃદય અને લોકવાણીમાં વસતા હોય છે. પિતા જીવણરામ દયાળુ અને ધાર્મિક સ્વભાવના, એટલે બાળપણથી જ માં કર્માબાઈના ચહેરા પર અનોખી આભા હતી. પ્રેમથી પિતા જીવણરામ માં કર્માબાઈનું ભક્તિભાવપૂર્વક લાલન પાલન કરતા. એક દિવસ માં કર્માબાઈની ઉંમર લગભગ 13 વર્ષની થઈ હશે. પિતા જીવણરામ પૂર્ણિમાના ઉત્સવ માટે બંને પતિ પત્ની પુષ્કર તીર્થયાત્રા માટે જાય છે. તેથી ઘેર દેવઘરમાં ભગવાનને ભોજન કરાવવાની જવાબદારી માં કર્માબાઈને સોંપી અને કહ્યું કે અમે બંને પુષ્કર સ્નાન કરવા જઈ રહ્યા છીએ, ભગવાનને ભોજન કરાવી પછી જ તું ભોજન કરજે. સવારે વહેલા ઉઠી નિત્ય કર્મથી પરવારી માં કર્માબાઈએ બાજરીનો ખીચડો બનાવ્યો, તેમાં ઘી રેડ્યું અને ભગવાનની પૂજા કરી બે હાથ જોડીને ભગવાનની મૂર્તિ પાસે ભોજનની થાળી મૂકી અને કહ્યું કે હે ભગવાન, તમને જ્યારે ભૂખ લાગે ત્યારે જમી લેજો, ત્યાં સુધીમાં હું ઘરના બીજા કામ કરી લઉં. આમ ઘરના કામ કરતાં કરતાં સમયાંતરે માં કર્માબાઈ થાળી જોઈ આવતા કે ભગવાને ખીચડો ખાધો કે નહીં. ઘણો સમય વીતી ગયો એટલે માં કર્માબાઈને ચિંતા થવા લાગી કે ખીચડામાં ઘી ઓછું પડ્યું હશે કે ગળપણ ઓછું હશે, કેમ ભગવાન જમતા નહીં હોય. એટલે વળી પાછું ઘી અને ગોળ ખીચડામાં ઉમેરી અને ત્યાં જ બેસી ગયા અને કહેવા લાગ્યા કે હે ભગવાન, તમે જમી લ્યો. મારા માતા પિતા જમાડે ત્યારે તો તમે જલ્દી જમી લેતા અને આજે આટલું બધું મોડું શા માટે કરો? તમને જમાડવાની જવાબદારી મારા માતા પિતાએ મને સોંપી છે, એટલે તમે ભોજન કરશો પછી જ હું ભોજન કરીશ. તમે ભૂખ્યા રહેશો અને મને પણ ભૂખી રાખશો. આજે તો તમારે મારા હાથનો બનાવેલ ખીચડો ખાવો જ પડશે. માતા પિતા તો તીર્થયાત્રે ગયા છે, એમને આવતા તો ઘણા દિવસો લાગશે. તમે નહીં જમો તો હું પણ ભૂખી રહીશ. આમ બપોર થઈ રાત પડવા આવી, પણ માં કર્માબાઈ ખાધા પીધા વગર ભગવાનની મૂર્તિ પાસે બેઠા બેઠા ભગવાનને વિનંતી કરે છે. આખરે અખિલ બ્રહ્માંડનો નાથ ભગવાન કૃષ્ણ આવીને કહે છે કે કર્મા, તે પડદો તો આડો રાખ્યો નથી. આ સાંભળી ને માં કર્માબાઈએ પોતાની ઓઢણીના છેડાની આડશમાં ભગવાનને ભોગ ધર્યો અને થાળી ખાલી થઈ ગઈ. માં કર્માબાઈ બોલ્યા કે ભગવાન, આટલી નાની એવી વાતમાં તે કેટલી વાર લગાડી. મને પહેલેથી જ કીધું હોત તો તું પોતે પણ ભૂખ્યો રહ્યો અને મને પણ ભૂખી રાખી. હવે તો માં કર્માબાઈ રોજ ખીચડો બનાવે છે અને ભગવાનને જમાડે છે. થોડા દિવસો બાદ માતા પિતા તીર્થયાત્રાથી ઘેર આવે છે. ગોળનું ભરેલું વાસણ જોયું તો ખાલી ખમ. માં કર્માબાઈને પૂછ્યું કે બેટા, ગોળ ક્યાં છે? માં કર્માબાઈએ કહ્યું કે દરરોજ ભગવાન કૃષ્ણ ખીચડો જમવા આવતા અને ગળપણ વધારે કરવા માટે કહેતા, એટલે ગોળ બધો ખૂટી ગયો. માતા પિતા તો આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા. જે ભગવાનના દર્શન કરવા અમે તીર્થયાત્રાએ ગયા, શું એ ભગવાન મારા ઘેર ખીચડો જમવા આવે? માતા પિતાને એમ થયું કે કદાચ દીકરી કર્મા ગોળ ખાઈ ગઈ હશે. પણ માં કર્માબાઈએ કહ્યું કે કાલે સવારે તમે તમારી નજરે જોઈ લેજો. બીજા દિવસે માં કર્માબાઈએ ખીચડો બનાવ્યો. થાળીમાં ગોળ અને ઘી નાખી પોતાની ચૂંદડીનો પાલવ ઢાંકીને પ્રાર્થના કરી કે હે ભગવાન, તમે જમી લ્યો. ભક્તનો આર્તનાદ સાંભળી ભગવાનનું સિંહાસન ડોલવા લાગ્યું અને અખિલ બ્રહ્માંડનો નાથ શ્રી હરિ માં કર્માબાઈનો ખીચડો જમવા પધાર્યા. આ દ્રશ્ય જોઈ માં કર્માબાઈના માતા પિતા આનંદ વિભોર થઈ ગયા. એમ કહેવાય છે કે ત્યારબાદ યુવાન વયે માં કર્માબાઈના વિવાહ થાય છે, પણ થોડા જ સમયમાં તેમના પતિનું અવસાન થતાં માં કર્માબાઈ જગન્નાથ નગરી તરફ ચાલતા થાય છે. જગન્નાથપુરી તો બહુ દૂર છે. ચાલતા ચાલતા રાત પડી ગઈ. હે મારા નાથ, હવે મારે એક તારો જ આધાર છે, હું તારા દ્વારે આવું છું. એમ ભગવાનનું સ્મરણ કરતા કરતા એક ઝાડ નીચે સૂઈ ગયા. સવારમાં જાગીને જુએ છે તો માં કર્માબાઈ જગન્નાથપુરી નગરીમાં હતા. ત્યારબાદ એમ કહેવાય છે કે જીવનના અંતિમ શ્વાસ સુધી માં કર્માબાઈ ભગવાન જગન્નાથની નગરીમાં જ રહી ભજન સત્સંગ કરતા રહ્યા. માં કર્માબાઈ એક રચનામાં કહે છે, થાલી ભરકર લાઈ રે ખીચડો, ઉપર ઘી કી ઘેલ કી, જીમો મારા શ્યામ ધણી, જીમાવે કર્મા બેટી ઝાટકી. માતા પિતા મારા તીર્થ ગયા, નહીં જાણે કદબે આવેલા, જીમો મારા શ્યામ ધણી, થાને જીમાવે કર્મા બેટી ઝાટકી. રાજસ્થાનમાં જન જનમાં ગવાતી એક બીજી રચના છે. થાલી ભરકે લાઈ રે ખીચડો, ઉપર ઘી કી બાટકી, જીમો મારા શ્યામ ધણી, જીમાવે બેટી તેલી કી. બાબો મારો ગાંવ ગયો હે, કુણ જાણે કદ આવેલો, બાબા કે ભરોસે સાંવરા, ભૂખો હી રહી જયાવેલો. આજ જીમાવું તન્ને ખીચડો, કાલ રાબડી છાસકી, જીમો મારા શ્યામ ધણી, જીમાવે બેટી તેલી કી. બાર મંદિર નહીં જડતી, બાર બાર પટ ખોલતી, જીમે ક્યાં કોની સાંવરા, કરડી કરડી બોલતી. તું જીમે જદ મેં જીમું, માનું ના કોઈ લાટકી, જીમો મારા શ્યામ ધણી, જીમાવે બેટી તેલી કી. પડદો ભૂલ ગઈ રે સાંવરિયા, પડદો ફેર લગાયો જી, ધાબલિયા કે ઓલે શ્યામ ખીચડો ખાયો જી. ભોલા ભગતામ શું સાંવરા, અંતરી કાંઈ આંટજી, જીમો મારા શ્યામ ધણી, જીમાવે બેટી તેલી કી. ભક્ત હો તો કર્મા જૈસી, સાંવરિયો ઘર આયો જી, ભાઈ લોહાકર હરખ હરખ જસ ગાયો જી. સાચો પ્રેમ પ્રભુ મેં હો તો મૂરત બોલે કાઠ કી, જીમો મારા શ્યામ ધણી, જીમાવે બેટી તેલી કી. ભગવાન કૃષ્ણના મહાન ભક્ત કે જેનો ખીચડો જમવા સાક્ષાત ભગવાન પધાર્યા એવા મા કર્માબાઈને આજે આપણે ભાવથી વંદન કરીએ.